આજરોજ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં સખી મંડળ આયોજિત નીતાબેન પટેલ દ્વારા જે મને ઇન્વાઇટ કર્યો છે, તો મારું નામ હરેશ કાછડિયા, સુરતથી આવું છું. એઝ એ નેચરોપેથી ડૉક્ટર છું. અમારું એક મિશન છે કે ઘર ઘર સુધી આયુર્વેદ લઈ જવું. આજે ભયંકર કેમિકલની આડઅસરો આપણે જોઈએ છીએ, સામાન્ય થઈ ગયું છે કેન્સર જેવી બીમારી. તો બહેનોને છે એ આ નેચરલ આયુર્વેદિક સાબુ કેવી રીતે બનાવી શકાય એ શીખવાડવામાં આવશે અને સાથે સાથે છે એ આર્થિક ઉત્થાન, એટલે કે એને રોજગાર મળે, એ બંને મિશન સાથે છે આજે અમે અહીંયા સખી મંડળના માધ્યમથી છે એ બહેનોને આયુર્વેદિક લીમડાનો સાબુ છે, કેસુડાનો સાબુ છે, એ કેવી રીતે બનાવી શકાય એની પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપશું અને એના મનમાં જે કંઈ પ્રશ્નો ઉદ્ભવે છે એનું સોલ્યુશન કરશું.